આજ રોજ સિવિલ હોસ્પિટલ આણંદ મુકામે આઈડી બી આઈ બેંકના ચેરમેનશ્રી નાના અને એમની ટીમે લગભગ દસ લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે જે અદ્યતન છે જે નાના બાળકોને આપણે નિડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે વિકસિત દેશ બની રહ્યો છે એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે છે બાળકોને કોઈ તકલીફ પડતી નથી અને જ્યારે ગુલહન લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી પાંચ છ કલાક સુધીમાં એનો રિઝલ્ટ માટે રાહ જોવી પડતી હતી પરંતુ આ તરત જ એક બે મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિક એનું રિઝલ્ટ આવી જાય છે એનાથી બાળકની ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે એમના જે સિરિયસ જીવ જીવની જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે એ રીતનું મશીન આપવામાં આવે છે બીજું પણ એક મશીન આ જ રીતે અહીં આગળ આપવામાં આવ્યું છે ગેસ મોનિટર તરીકેનું એ પણ એક નવી ટેકનોલોજી સાથેનું અદ્યતન મશીન છે આ બંને મશીનથી આપણી આણંદ સિવિલ હોસ્પિટલમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે નવી નવી ટેકનોલોજીથી ડૉક્ટર અમર પંડ્યાના સાનિધ્યમાં ખૂબ સિવિલ હોસ્પિટલ આગળ વધી રહી છે આઈડીબીઆઈ બેંકના નાણાવટી સાહેબ એમની ટીમ અને જે રીતે એમને પૂરા ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં આ રીતેનું સીએસઆર ફંડ આપ્યું છે આપણા રાજ્ય માટે સીએસઆર ફંડથી સરકાર તો હર હંમેશા સિવિલ હોસ્પિટલમાં મદદરૂપ થતી હોય છે પરંતુ સીએસઆર ફંડથી નવી નવી ટેકનોલોજી સાથે અધ્યત્તન રીતે હોસ્પિટલમાં પણ આ રીતના મશીનો આપવાથી ઘણી બધી સગવડો મળે છે આઈડી બીઆઈને અને ડૉક્ટર અમર પંડ્યાને અમે ટીમને સૌથી પહેલાં તો આભાર માનીશ અને નવી નવી ટેકનોલોજી સાથે હોસ્પિટલ ઊભી કરી રહ્યા છે એ બધા પણ એમનો આભાર માનું છું આવો આપણે બધા ભેગા થઈ આ નવી ટેકનોલોજીથી જે ટ્રીટમેન્ટ મળી રહી છે એ ટ્રીટમેન્ટ આપણે આ હોસ્પિટલમાં ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે એમને વહેલામાં વહેલી મળે અને આપણી નવી સિવિલ હોસ્પિટલ જે અદ્યતન થઈ રહી છે એ સિવિલ હોસ્પિટલ લગભગ છ આઠ મહિનામાં એનું મકાનનું કામ પૂર્ણ થશે અને આણંદ જિલ્લાને જે આપણે વર્ષોથી જ રાહ જોઈ રહ્યા હતા એ સિવિલ હોસ્પિટલ નવી અદ્યતન ટેકનોલોજીથી મળશે